નમસ્કાર, 24 ન્યૂઝ ગુજરાતમાં આપનું સ્વાગત છે. સૌથી પહેલા જોઈએ આજના બ્રેકિંગ ન્યૂઝ. રાજ્યમાં
બનાસકાંઠા કાંકરેજના તાલુકાના મુખ્ય મથક શિહોરી ગૌમાતા મંદિર ખાતે રાજપૂત સમાજની આગોતરા આયોજન માટે બેઠક યોજાઈ. મળતી માહિતી પ્રમાણે કાંકરેજ તાલુકાના મુખ્ય મથક શિહોરી ખાતે આવેલ શ્રી વાદળી ગૌમાતાના મંદિર ખાતે આવેલ શ્રી વાદળી ગૌમાતાના મંદિર ખાતે કાંકરેજ તાલુકા જાગીરદાર રાજપૂત સમાજના પ્રમુખ રણસિંહ છત્રસિંહ વાઘેલા અને શ્રી કાંકરેજ તાલુકા યુવા જાગીરદાર રાજપૂત કેળવણી મંડળના પ્રમુખ રાજુભા વાઘેલાના અધ્યક્ષસ્થાને યોજાઈ હતી. જેમાં સૌપ્રથમ ગૌમાતાને OgadjiMaharajની જય બોલાવી કાર્યક્રમની શરૂઆત કરવામાં આવી હતી. જેમાં કાંકરેજ તાલુકા અને ઓગડ તાલુકાના રાજપૂત સમાજની બેઠક યોજાઈ હતી. જેમાં શિહોરી, આકોલી, આંગણવાડા, બલોચપુર, રાનેર, કંબોઈ, ઉમરી, ઉણ, ભલગામ, વડા, રાણકપુર, થરા, ખેંગારપુર, ખારિયા, ખીમાણા, અરણીવાડા, ઇન્દ્રમણા, વિભા, નેસડા, મેડકોલ, કાકર, ડુંગરાસન, મુડેઠા, લુણપુર, સદરપુર, ઝાબડિયા, છત્રાળા ગામના આગેવાનો હાજર હતા. જેમાં આવનાર તારીખ 18/1/2026ના રોજ SamajikBandharan વિશે મહાસંમેલન યોજાનાર હોવાથી અમદાવાદ, મહેસાણા, સુરેન્દ્રનગર, પાટણ, સાબરકાંઠા, બનાસકાંઠા જિલ્લાના રાજપૂત સમાજના સામાજિક અગ્રણીઓ દ્વારા બંધારણ અંગે વિસ્તૃત ચર્ચા કરશે. જેમાં મુખ્ય મુદ્દાઓ જેવા કે શિક્ષણ, વ્યસન મુક્તિ, લગ્નમાં કરિયાવર તેમજ દાગીના અને રોકડ રકમ બાબતે ઘણી બધી બાબતો સમાજનું બંધારણ કરવા માટે કટોસણ વિભાગ, ચુંવાળ 84, દલવાડા 7, ખાંટવાડ, ગઢવાડ વિભાગ, લુણસર વિભાગ, ચિંચવાડા વિભાગ, ડેરવામૈયા વિભાગના તમામ રાજપૂત સમાજના સામાજિક અગ્રણીઓ ઉપસ્થિત રહેશે અને ઓગડ તાલુકાના વડા ખાતે એક ઐતિહાસિક મહાસંમેલન યોજશે અને તેની નોંધ સમગ્ર ગુજરાતમાં લેવાશે અને સામાજિક રીતરિવાજો અને બંધારણ રજૂ કરવામાં આવશે. તે માટે શિહોરી ખાતે ખાસ બેઠક યોજાઈ હતી. ત્યારે હવે ઓગડ તાલુકાના વડા ગામની પાવન ધરતી ઉપર શ્રી ઓગડજી મહારાજની જયઘોષ સાથે જય ભવાનીના નાદ ગુંજશે અને રાજપૂત સમાજની એકતા અને અખંડિતતા સાથે ભાઈચારાની ભાવના મહેકશે.
તારીખ 18/1/2026ને રવિવારના રોજ સવારે 10 કલાકે ઓગડ તાલુકાના વડા ગામે જાગીરદાર Rajput Samaj દ્વારા 7 વિભાગનું જાગીરદાર રાજપૂત સમાજના બંધારણ માટે મહાસંમેલનનું આયોજન રાખેલ છે. તેમાં પધારવા આપ સર્વેને કાંકરેજ વિભાગ જાગીરદાર રાજપૂત દ્વારા જાહેર આમંત્રણ છે. તો આપ સૌ વહેલાસર પધારશો. ભોજન પ્રસાદ સાથે લઈશું. જય માતાજી.
આગામી 18/1/2026ના દિવસે વડા મુકામે સવારે 10 વાગે 7 પરગણાનું જે નવીન બંધારણ મિટિંગ જવા થઈ રહી છે, તેમાં રાજપૂત સમાજના ચુવાણ 84, દેલવાડા, ગઢવાડા, ચિંદવાડા અને જે 7 વિભાગમાં જે ગામો આવે છે દરબાર સમાજના તમામને ભાવભર્યું આમંત્રણ વડા મુકામે કાંકરેજ તાલુકો અને ઓગડ તાલુકો ત્યાં આમંત્રણ આપે છે. શું સમાજ રૂપી ગંગામાં શું પધારશો એવું સૌને ભાવભર્યું આમંત્રણ 18/1/2026ના દિવસે સવારે 10 વાગે. જય માતાજી.